નહીં થાવ. અને એની પાસે આજે એક રાતનો ટાઈમ છે. આ રાતમાં મને કાંઈ પણ થશે, મારી કોઈ પણ ઈજા થાય, મારી જાનહાની થાય, કાંઈ પણ થાય, એનો જવાબદાર satu bhuva રહે. એટલે
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ, એક ભાઈએ satu bhuva નો બરાબર વિરોધ કર્યો છે અને satu bhuvaએ પણ એ ભાઈને મારવાની ધમકી આપી છે અને એ ભાઈએ જાહેરમાં જણાવ્યું છે કે એ ભાઈ હારે ગમે તે થશે તો એની જવાબદારી satu bhuvaની રહેશે. મારા ભાઈઓ, satu bhuvaનો જે ભાઈએ વિરોધ કર્યો છે એ ભાઈનું એવું કહેવું છે કે ખરેખર satu bhuva તારે માફી માગવી પડશે અને વિરોધ કરતા કરતા satu bhuvaને વાઘરું પણ કીધું છે. મારા ભાઈઓ, satu bhuvaનો જે ભાઈએ વિરોધ કર્યો છે એ ભાઈને આપણે એક વીડિયો જોઈ લઈએ અને પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું. પરંતુ તમે આ વીડિયો સ્કીપ ના કરતા અને આ વીડિયો છેક પૂરો થાય ત્યાં સુધી જોજો, કારણ કે જબરજસ્ત વિરોધ થવાનો છે.
સમાજ તમ તારે દોગલા રહ્યો દોગલા સાગરી તો છે એમ મને લખે કમેન્ટું, માફી તો નહીં માંગે. અરે satu bhuva, માફી તો માંગવી પડે. માફી તો વિચારી લેજો કે તમારી સામે દીપક ચુડાસમા છે. તમને એમ છે કે આ જે છે દેવી પૂજક છે, વાઘરું તમે કહો ને, આ વાઘરું છે શું કરી લે, પણ મરતા તો આવડે છે. ભલે તમને એવું લાગે કે કાંઈ હું એકલો કાંઈ નહીં કરી શકું, પણ મરી તો એકીશ ને. મારા ગુજરાત સરકારને મારે કહેવાનું, મારા ગૃહમંત્રીને મારે કહેવાનું કે આજે મને મારી નાખવાની ધમકી દે છે. મેં વિરોધ કર્યો છે, એ મારા ધર્મ માટે કર્યો છે, મારા ગઢિયાઓ માટે કર્યો છે, મારા પૂર્વજો માટે મેં વિરોધ કર્યો છે. જ્યાં અપમાન થતું હતું ત્યાં વિરોધ કર્યો છે.
મારા ભાઈઓ, આ વીડિયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે આ ભાઈ વિડીયોની અંદર શું શું વાત કરી રહ્યો છે અને satu bhuvaને માફી માગવી પડશે એવું પણ કહી રહ્યો છે. અને એ ભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી બધા જ જણાવી દીધું છે કે એ ભાઈને ગમે તે થશે તો એની જવાબદારી satu bhuvaની રહેશે. મારા ભાઈઓ, તમે satu bhuva વિશે શું કહેવા માગો છો અને જે ભાઈ વિરોધ કરી રહ્યો છે તેના વિશે શું કહેવા માગો છો તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેજો. અને આજનો વીડિયો આટલા સુધી. આજનો આ વીડિયો અમને સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવેલો છે, એટલે આ વીડિયો કોઈ મગજ પર લેવો નહીં. આ વીડિયો ખાલી મનોરંજન માટે જ બનાવેલો છે. દોસ્તો, આજનો વીડિયો આટલા સુધી અને આજનો અમારો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણે બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.